આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના વિદ્યાર્થીએ અંગ્રેજીમાં બુક્સ લખી વલસાડનું ગૌરવ વધાર્યું. વલસાડના સર્કિટ હાઉસ ખાતે લોન્ચિંગ સેરેમની અને પત્રકાર પરિષદ યોજાઈ. તારીખ ત્રણ સપ્ટેમ્બર મંગળવારના રોજ ચાર પિસ્તાલીસ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના ચાર્ટર્ડ એકાઉન્ટનો અભ્યાસ કરતા વિદ્યાર્થીએ પોતાના જીવનની પ્રેરણા મેળવીને અંગ્રેજીમાં the winds નામની પુસ્તિકા લખી વલસાડનું ગૌરવ વધાર્યું છે. આ બુકના લોન્ચિંગ પ્રસંગે વલસાડના પુસ્તક પ્રેમી સાહિત્યકાર ઉપસ્થિત રહ્યા હતા. વલસાડના સર્કિટ હાઉસમાં યોજાયેલા લોન્ચિંગ સેરેમની અને પત્રકાર પરિષદમાં માહિતી આપતા મૂળ લીલાપોરના અને હાલ વલસાડ હાલરની સૂર્યકિરણ સોસાયટીમાં રહેતા કવલ કમલભાઈ દેસાઈએ જણાવ્યું કે the wind પોતાના જીવનમાં જે ઘટના બની છે તેનો આધાર લખીને તેણે બે હજાર એકવીસમાં પ્રથમ બુક લખી હતી. ત્યારબાદ આ બીજી વખત લખી છે. ધ વિન્ડ્સમાં કવિતા અને સુવાક્યોનો સંચય છે. આ પ્રસંગે ઉપસ્થિત રહેતા વલસાડના લેખિકા બકુલાબેન ઘાસવાલાએ પુસ્તકનો પરિચય આપ્યો હતો. મોટી સંખ્યામાં પુસ્તક પ્રેમીઓ આ પ્રેસ કોન્ફરન્સમાં અને બુક લોન્ચિંગ સેરેમનીમાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કવલ દેસાઈ છે. અ, હું એમબીએ કરું છું, સીએ પણ મારું સાથે ચાલે છે. સીએ અને સીએસનું ફાઉન્ડેશન ક્લિયર છે મારું. અને આ મારી બીજી પુસ્તક છે the winds. આના પહેલાં પહેલી પુસ્તક આવેલી હતી સેસલાવી, એ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં આવી હતી અને આ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં આવી છે. આ લખતા મને ત્રણ વર્ષ થયા છે. આ પુસ્તક લખવાની પ્રેરણા મને લાઈફના જે ઇવેન્ટ્સ, ઘટનાઓ થઈ મારી લાઈફમાં, એમાંથી જ મળી છે અને એના ઉપર જ બેઝ છે. અ, મને કોઈ સાથે પ્રેમ થયો હતો તો આ પ્રેમની કવિતાઓ અંદર બધી છે. આના પછી ત્રીજી પણ પુસ્તક આવશે, જે હજુ ચાલુ છે મારું લખવાનું એના માટે, અને એ આવશે બે ત્રણ વર્ષ.